રાજપુર ગામમાં કર્ણભાઈ પરમ એકાંતિક ભક્ત હતા. ગામમાં મંદિર હતું નહીં. બધા ભક્તોની ઈચ્છા હતી કે આપણા ગામમાં મંદિર થાય તો બહુ સારું, સાથે બેસીને ભજન ભક્તિ કરીએ. કર્ણભાઈ ગામના પટેલ હતા. સર્વે ગ્રામ્યજનોએ વાત કરી કે કર્ણભાઈ, ગામમાં મંદિર બનાવીએ તો સત્સંગનો સારો સમાસ થાય અને મંદિરના માધ્યમથી અનેક જીવોના કલ્યાણ થાય. કર્ણભાઈએ કહ્યું, ધીરેથી કરશું, ક્યાં મોડું થાય છે. એમ કરતા સાત વર્ષ વીતી ગયા, પણ મંદિર બનાવ્યું નહીં. આપણે મકાન બનાવીએ ત્યારે કેવી ઉતાવળ કરીએ છીએ, જલ્દી મકાન બની જાય તો જલ્દી રહેવા જઈએ. ભગવાન સ્વામિનારાયણે કર્ણભાઈને દર્શન આપીને કહ્યું, આજથી બાર મહિના પછી અમે તમને તેડવા આવશું, માટે મંદિર કરવાનું છે તે જલ્દી પૂરું કરી લેજો. મંદિરનું બાંધકામ શરૂ થયું. કોઈ પથ્થર લાવે, કોઈ ઈંટો લાવે, કોઈ માટી લાવે, કોઈ પાણી ભરી લાવે. ઝાઝા હાથ રળિયામણા છે. છ મહિનામાં મંદિર તૈયાર થઈ ગયું. માણસ ધારે તો શું ન થાય. મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. પછી સભામાં ભક્તજનોને ભલામણ કરી કે આજથી સૌ હરિભક્તો નિયમ લેજો કે દરરોજ આ મંદિરમાં દર્શન કરવા આવવું, katha, kirtan, નિયમ chestaનો નિયમ રાખજો. ઉત્સવ સમૈયા કરવાથી મંદિર શોભે છે. ઉત્સવ સમૈયા કરજો અને આ મૂર્તિમાં swaminarayan bhagawan પ્રગટ બિરાજે છે એ ભાવથી દર્શન કરશો તો તમારી શુભ ઈચ્છાઓ ભગવાન પૂરી કરશે. અગિયાર મહિના પછી શ્રીજી મહારાજે કર્ણભાઈને દર્શન આપી કહ્યું, ભગત તૈયાર રહેજો, એક મહિના પછી અમે તમને અક્ષરધામમાં તેડી જઈશું. ભક્તે કહ્યું, તૈયાર છું મહારાજ. પછી ધામમાં જવાનો એક દિવસ બાકી રહ્યો ત્યારે કર્ણભાઈએ પોતાના પત્નીને વાત કરી કે આવતીકાલે શ્રીજી મહારાજ મને ધામમાં તેડવા માટે પધારવાના છે. ત્યારે તેમના પત્નીએ કહ્યું, મને તમારાથી પહેલા શ્રીજી મહારાજ ધામમાં તેડી જાય એવું કરો ને, મને ધામમાં જવાનો ખૂબ આનંદ થાય છે. કર્ણભાઈના પત્નીએ પલાઠી વાળીને ભગવાનને હૃદયમાં ધારી સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામના મહામંત્રના જાપ શરૂ કર્યા. ત્યાં ભગવાન તેમના આત્માને અક્ષરધામમાં લઈ ગયા. સંસારની માયામાં ખૂબ આસક્તિ હોય એવા ભક્તને સંતો એમ કહે છે, કાલે તમને ધામમાં જવાનું છે, તો તે રાજી થાય કે વલોપાત કરે? ભય પેસી જાય હો. આહાહા, મારા સગા સંબંધી મૂકીને મને એકલાને જવું પડશે.
પણ મોતથી કોણ ડરે? જેણે ભગવાન ન ભજ્યા હોય, ભગવાનની આજ્ઞાનું પાલન ન કર્યું હોય તેને બીક હોય, મારું શું થશે? પણ જેના જીવનનું ખાતું ચોખ્ખું છે તેને બિલકુલ ડર હોય નહીં. તે રાજી થાય. આત્મા અને પરમાત્માનું મિલન થશે, અક્ષરધામમાં મુક્તોના દર્શન થશે, આનંદ થાય. ધામમાં જવા જેવું કર્યું હોય તો રાજી થાય. બીજે દિવસે શ્રીજી મહારાજ પુષ્પક વિમાન લઈને અનેક મુક્તો સાથે લઈને પધાર્યા. આકાશમાં તેજ તેજ છવાઈ ગયું. ચાલો ભક્તરાજ, તમે અમારું મંદિર બનાવ્યું છે, તમારો શુભ સંકલ્પ પૂરો થયો. મંદિરમાં સદાય સત્સંગનો પ્રવાહ ચાલુ રહેશે. ત્યાં કર્ણભાઈનો નાનો પુત્ર મંડ્યો રડવા. બાપુજી, તમે ધામમાં જશો તો હું એકલો થઈ જઈશ, મને તમારી સાથે લઈ ચાલો. પ્રભુએ દીકરાના આત્માને પણ વિમાનમાં બેસાડી અક્ષરધામમાં લઈ ગયા. જય શ્રી સ્વામિનારાયણ.